રાજકોટમાં રઘુવંશી સમાજના અગ્રણીઓ દ્વારા જ્ઞાન પ્રકાશ સ્વામી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની જાહેરાત કરવામાં આવી. રાજકોટના ધરમ સિનેમા નજીક રઘુવંશી સમાજના અગ્રણીઓ એકત્રિત થયા હતા, જ્યાં તેમણે જય જય જલારામના નાદ સાથે જ્ઞાન પ્રકાશ સ્વામી વિરુદ્ધ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની જાહેરાત કરી હતી. સમાજના આગેવાનોના મતે જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીઓ સમાજના માન સન્માન અને ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડનારી હોવાનું તેઓ માને છે. આ કેસમાં સમાજના અગ્રણીઓએ એકસાથે ભેગા થઈને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. તેમણે જણાવ્યું કે આવા વિવાદાસ્પદ નિવાદોને નક્કર જવાબ આપવો જરૂરી છે, જેથી સમાજમાં એકતા અને શાંતિ જળવાઈ રહે. આ વિરોધ દરમિયાન મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન સુધી રેલી કાઢવામાં આવી હતી. ઘટનાના સંદર્ભમાં તાજેતરમાં ભુજમાં પણ લોક સાહિત્યકાર યોગેશ ગઢવીએ દલિત સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ સમાન પ્રકારના વિરોધ પ્રદર્શિત થઈ રહ્યા છે. આવી ઘટનાઓના પગલે સમાજના આગેવાનો અને રાજકીય પ્રતિનિધિઓ પણ આ મુદ્દે પોતાનો મત પ્રકટ કરી રહ્યા છે. આ વિવાદને લઈને પોલીસ દ્વારા સમૂહની ફરિયાદને ગંભીરતાથી લઈ તટસ્થ તપાસ શરૂ કરવામાં આવી છે. સત્તાવાર રીતે ફરિયાદ દાખલ થયા બાદ જ્ઞાન પ્રકાશ સ્વામી સામે કાયદેસર પગલાં લેવામાં આવશે કે નહીં તે પોલીસ તપાસ પર આધાર રાખશે. સમાજના આગેવાનોનો આગ્રહ છે કે આવા કિસ્સાઓમાં તાત્કાલિક અને ઉચિત કાર્યવાહી કરવામાં આવે.
માંગ એક જ છે કે આમાં જે સ્વામીજી જલારામ બાપા વિશે બોલ્યા છે, એની સિવાય અનેક ભગવાનો વિશે, નાગબાઈ વિશે, હનુમાન વિશે, બ્રહ્માજી વિશે જે બફાટ કર્યો છે, એના સામે રઘુવંશી સમાજ તો માં તો આક્રોશ છે, પણ અઢારે અઢાર વર્ણમાં આક્રોશ છે કે જે બોલે છે એ બંધ કરવું જોઈએ આ લોકોએ. આ લોકો સંત છે નહીં અને ખોટી વાતો કરે છે. જે પુરાવા રજૂ ફેસબુકમાં મૂકે છે એ લોકો એગ્રી. ગુણાતીતાનંદ સ્વામી વીરપુર ગયા હશે, અમે ના નથી પાડતા, એના આશીર્વાદથી અન્નક્ષેત્ર ચાલુ નથી થયું. અન્નક્ષેત્ર 205 વર્ષથી આ ચાલુ છે. 2000ની સાલથી તો અહીંયા પૈસા લેવાના પણ બંધ છે. એટલે જલારામ મંદિર જે વીરપુર કરી રહ્યું છે અન્નક્ષેત્ર, એ માટે બીજી ખોટી વાતો ન કરવી જોઈએ. અને આને અમારી એક જ માંગ છે કે વીરપુર આવી દંડવત કરીને જાહેરમાં માફી માંગે પ્રેસ મીડિયાની સામે, એટલી જ અમારી વિનંતી છે. જો તાત્કાલિક આ નહીં કરે, વડતાલ ટ્રસ્ટ બોર્ડે આ વિચારવું જોઈએ, નકર આના પરિણામ બહુ ખરાબ આવશે. હવે તો દરેક સમાજ એકદમ આક્રોશમાં આવી ગયો છે, એટલે તાત્કાલિક એને એનો રસ્તો કાઢવો જોઈએ.
વીરપુર જે સમાધાન થયું એને તમે માનો છો કે નહીં?
વીરપુર સમાધાન નથી થયું અને વિડીયો કોલમાં એમ કીધું છે કે હું આવીશ, હજી સુધી આવવાનો ટાઈમ નથી અને બોલતા 2 મિનિટ થઈ. અને હું તો એમ કહીશ કે જે સામે આવા સ્વામીના સંતો બોલતા હોય છે, સામે જે એના ભક્તો બેઠા હોય છે, એ કાંઈક તો વિચારવું જોઈએ કે સ્વામી તમે ખોટું બોલી રહ્યા છો, આવું ન બોલાય, એવું કેવું જોઈએ. વીરપુર સમાધાન વિડીયો કોલમાં થયું છે, માફી માંગી લીધી એને, એ માફી માંગી લીધી તો એને રૂબરૂ તો આવવું છે ને, એમ કે હું મારા ટાઈમે આવીશ, એવું ન હાલે. 48 કલાકથી અમે એક જ વાત કરીએ છીએ કે વીરપુર આવીને માફી માગે, એનો રસ્તો એક જ છે, વીરપુર જલારામ બાપાની સામે એને નતમસ્તક થવું પડશે, તે પછી જ મેળ ખાશે.